રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક અધિકારી સસ્પેન્ડ થશે. રાજકોટ અગ્નિકાંડને એક મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે, કારણ કે 25 મેના રોજ આ અગ્નિકાંડ સર્જાયો હતો. ગઈકાલે તેને એક મહિનો પૂર્ણ થયો અને એવામાં વધુ એક અધિકારી સસ્પેન્ડ થશે તેવા અહેવાલ મળી રહ્યા છે. ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને સસ્પેન્ડ કરવામાં આવશે. અગ્નિકાંડના આરોપી તરીકે ધરપકડ બાદ ખેર સામે એક્શન, જેલ હવાલે બાદ કરવામાં આવશે સસ્પેન્ડ. ઇલેશ ખેરના 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા હતા. રાજકોટ મહાનગરપાલિકાના વધુ એક અધિકારી સસ્પેન્ડ થશે. આજે ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને સસ્પેન્ડ કરવામાં આવશે. ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડના આરોપી તરીકે ધરપકડ કરવામાં આવ્યા બાદ જેલ હવાલે થતા કરવામાં આવશે સસ્પેન્ડ. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, 2 દિવસના પોલીસ રિમાન્ડ અને જેલ બાદ હવે તેમની સામે સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવશે આજે, ત્યારે કયા પ્રકારની તેમની સરનોમણી માનીને તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે? શું વધુ અપડેટ આ કાર્યવાહી પાછળ?
પ્રીતિ, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધી 15 જેટલા આરોપીઓ જે છે તેને બનાવવામાં આવ્યા છે અને તેમાં જે હવે વધુ બે આરોપીને થોડા દિવસ પહેલા જ ધરપકડ જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી, જેમાં કોર્પોરેશનના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર અને ડેપ્યુટી ફાયર ઓફિસર ઠેબા ભીખા ઠેબા જે છે તેમની ધરપકડ કરી હતી. ભીખા ઠેબા જે છે તેને અગાઉથી જ એસીબીએ તેમની સામે કાર્યવાહી કરતા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ રાજકોટ મનપાના વધુ એક અધિકારી એટલે કે ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર જે છે તેને આજે સસ્પેન્ડ કરવામાં આવશે, કારણ કે તેમણે ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં તેમની ધરપકડ જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી અને 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા. આજે તેઓ જેલ હવાલે થશે અને ત્યારબાદ તેમને સસ્પેન્ડ જે છે તે કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ચીફ ઓફિસર ખેરને જ્યારે જેલ હવાલે કરવામાં આવે છે ત્યારે જ હવે સસ્પેન્ડ ઓર્ડર જે છે તે કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે, કારણ કે જે પ્રકારે ફાયર એનઓસીને લઈને કોઈ પણ કાર્યવાહી તેમના દ્વારા કરવામાં નહોતી આવી, તેમને લઈને તેની ધરપકડ જે છે તે કરવામાં આવી છે અને હાલ તેઓ જેલ હવાલે થતા જ સસ્પેન્ડ થશે.
આભાર મયુર તમામ વિગતો માટે.